કેન્દ્ર સરકાર એક તરફ ઓલિમ્પિકની તૈયારી કરે છે અને ગુજરાત સરકાર રમશે ગુજરાત, જીતશે ગુજરાતની મોટી મોટી વાતો કરે છે, બીજી તરફ Ahmedabad શહેરના મણીનગર વિસ્તારમાં L.G. Hospital નજીક આવેલ ક્રાંતિવીર રાજગુરુ વ્યાયામશાળાના એક ખુલ્લા મેદાનનો ઉપયોગ રમતગમત હેતુના બદલે અન્ય હેતુ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે. આ ખુલ્લા મેદાનની જમીન કોર્પોરેશનને દાતા દ્વારા દાનમાં મળેલ છે અને તેનો ઉપયોગ ભાવિ રમતવીરો તૈયાર થાય તે માટે દાનમાં આપવામાં આવેલ છે. પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન જમીનનો મૂળ હેતુ બાજુએ મૂકીને મેરેજ રિસેપ્શન, ફટાકડા બજાર, પતંગ બજાર, ખાનગી અને સામાજિક પ્રસંગો વગેરે માટે આપીને રોકડી કરે છે. પરંતુ રમતવીર યુવાનો આ મેદાનમાં આવીને કસરત કરે, દોડ કરે, વ્યાયામ કરે તે કોઈ ઉપયોગ થતો નથી. તેથી આજરોજ માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ અને પૂર્વ municipal councillor Shri George, Maninagar youth sportsman ગ્રુપના અગ્રણીઓ શ્રી પરેશ ગઢવી, દેવેન્દ્રસિંહ વાઘેલા, અજય દેસાઈની આગેવાની હેઠળ મ્યુનિસિપલ કચેરી ઘાણાપીઠ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને એકી અવાજે માંગણી કરી હતી કે મૂળ હેતુ મુજબ રમત ગમતના મેદાન તરીકે જ તેનો ઉપયોગ થાય. આ ઉપરાંત કોર્પોરેશન રમતગમતની સુવિધાઓ પ્રજાના પૈસે વિકસાવીને ખાનગી સંચાલકોને પીપીપીના ધોરણે મૂકવામાં આવી છે. પરિણામે જીમ અને સ્કેટિંગની મોટી ફીના કારણે ગરીબ મધ્યમ વર્ગના યુવાનો તેનો લાભ મળી શકતો નથી. આ અંગે Ahmedabad શહેરના મેયર શ્રી પ્રતિભાબેન જૈનને એક આવેદનપત્ર આપી વિગતવાર રજૂઆત કરવામાં આવેલ.
अरे बाजू बंद करो,
बंद करो, बंद करो।
मेयर श्री होश में आओ,
होश में आओ, होश में आओ।
मिस्टर श्री होश में आओ,
होश में आओ, होश में आओ।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
होश में तुमको आना होगा,
आना होगा, आना होगा।
रमतवीरों को न्याय देना होगा,
देना होगा, देना होगा।
अरे मैदान का खानगीकरण रोकना होगा,
रोकना होगा, रोकना होगा।
पीपीसी रोकना होगा,
रोकना होगा, रोकना होगा।